કેન્દ્ર સરકાર દ્વારા ખૂબ ઐતિહાસિક બજેટ સતત નવમી વાર આદરણીય નાણાપ્રધાન શ્રીમતી નિર્મલા સીતારમણજી દ્વારા રજૂ કરવામાં આવ્યું છે. 53.5 લાખ કરોડનું આ બજેટ કે જેમાં માતૃશક્તિ, યુવા શક્તિ, કિસાન શક્તિ, ઉદ્યમી શક્તિ, એમએસએમઈ હોય કે તમામે તમામ અંત્યોદયના પ્રેરણાથી આ બજેટ જ્યારે આપણા બધાની વચ્ચે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, ત્યારે રાજકોટ ખાતે આજે મહિલા સંવાદના ભાગરૂપે ગુજરાત સરકારના પ્રદેશમાંથી મહિલા મોરચાના અધ્યક્ષ બેન શ્રી અંજુબેન તેમજ પૂરી મહિલા મોરચાની ટીમ, રાજકોટના ધારાસભ્યશ્રી, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ મેયરશ્રી અને ખૂબ સરસ સંખ્યામાં માતૃશક્તિ ઉપસ્થિત રહી. ત્યારે બજેટનો સંવાદ કરી અને બજેટમાં માતૃશક્તિ માટે, શિક્ષણ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે, એમએસએમઈ, સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝમાં બહેનોનું યોગદાન કેવી રીતના વધે, કોઈ પણ નાના ઉદ્યોગો સાથે બહેનો સંકળાયેલા હોય તો એમને આવનારા સમયમાં આ દેશના વિકાસમાં કેવી રીતના સહભાગિતા આપી શકાય એ માટેની વિસ્તૃત વિચાર અને સંવાદના કાર્યક્રમથી વાત મૂકવામાં આવી. આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અને એનડીએની સરકારને ગુજરાત સરકારના માધ્યમથી અને આ મંચના માધ્યમથી હું ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન આપું છું, કેમ કે વિપક્ષ પાસે બોલવા માટે અને વિકાસ માટે કોઈ વાતો નથી, એટલે ફક્ત પોકળ દાવાઓ અને ખાલી વાતો બનાવી અને લોકોને ગુમરાહ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ લોકો ખૂબ સમજુ છે, હોશિયાર છે અને આદરણીય પ્રધાનમંત્રી શ્રીમાં જે ભરોસો દાખવી રહ્યા છે એના ઉપરથી જ એ ફલિત થાય છે કે અત્યારની જે જનતા છે અને અત્યારની જે યુવા શક્તિ છે, માતૃશક્તિ છે, જે આવતીકાલનું આ દેશનું ભવિષ્ય બનવાના છે, ત્યારે વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની સંકલ્પના સાથેનું આ ખૂબ સરસ બજેટ અને તમામ આયામો સાથે, મધ્યમ વર્ગની વાત હોય, સેમિકન્ડક્ટરની વાત હોય, એઆઈની વાત હોય, કૃષિ ક્ષેત્રની વાત હોય, સેમિકન્ડક્ટરની વાત હોય, તમામ ક્ષેત્રમાં ખૂબ સરસ આયામો સાથે બજેટની ફાળવણી અને જોગવાઈ કરવામાં આવેલી છે. એની વિસ્તૃત ચર્ચા આજે રાજકોટ ખાતે કરવામાં આવી, જેમાં ભારતીય જનતા પાર્ટીના શહેરના અધ્યક્ષ માધવભાઈ અને એમની પૂરી ટીમને પણ હું ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું અને મહિલા મોરચાના મારા બહેનોને પણ હૃદયપૂર્વકના અભિનંદન કે એમની મહેનતથી આજે ખૂબ સારો સંવાદ રાજકોટ ખાતે રહ્યો. અને હવે આપણે એવું કહીએ છીએ, પહેલાં એવું કહેવાતું કે દેશ વિકાસ કરશે ત્યારે બહેનોનો વિકાસ થશે, પરંતુ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં હવે આપણે એ દિશા તરફ આગળ વધી રહ્યા છીએ કે બહેનોને પણ આર્થિક સ્વનિર્ભર કરી અને મુખ્ય પ્રવાહમાં જોડી એમના વિકાસના આધારે અને એમની આર્થિક સ્વાવલંબનતાના આધારે આ દેશનો વિકાસ વધારે મજબૂત, વધારે સશક્ત બનવા જઈ રહ્યો છે. ત્યારે પુનઃ આ બજેટ ખૂબ સરસ, આશાવાદી, ઉત્સાહજનક અને દરેક વર્ગ માટે કંઈ ને કંઈ વિષય લઈ અને આપણા બધાની વચ્ચે જ્યારે રજૂ કરવામાં આવ્યું છે, ત્યારે પુનઃ એનડીએની સરકારને, કેન્દ્ર સરકારને, આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન આપી અને ધન્યતા કરું છું.